રામાપીર એટલે રામદેવપીર ભગવાન, જેમને લોકો હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મમાં શ્રદ્ધા અને વિશ્વાસથી પૂજે છે. તેમનો જન્મ રાજસ્થાનના પોખરણ નજીક રુણેચા ગામમાં થયો હતો. ગુજરાતમાં રામાપીરના આગમન અંગે લોકમાન્યતા અને લોકકથાઓમાં ઘણી રસપ્રદ વાર્તાઓ મળે છે. નીચે તેમનું ગુજરાત આવવાનું એક લોકપ્રચલિત વર્ણન આપેલું છે. રામાપીર ગુજરાત કેમ આવ્યા? ચાલો સાંભળીએ. સાંભળતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ નકલંક સ્વરૂપને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને હવે આપની કહાની ચાલુ કરીએ કે રામાપીર ગુજરાતમાં કેમ આવ્યા. એક વખત રામાપીર પોતાની લોકસેવા અને ધર્મપ્રચાર માટે રાજસ્થાનથી બહાર જવાનું નક્કી કરે છે. તેઓ દુઃખી, ગરીબ અને પીડિત લોકોની મદદ કરવા ઈચ્છે છે. ત્યારે તેઓને વિચાર આવે કે ગુજરાતના અનેક વિસ્તારોમાં એવા લોકો રહે છે જેમણે હજુ સુધી સાચી ભક્તિનો માર્ગ ન જાણવા પામ્યો છે. ત્યાંના લોકો પીડામાં છે, દુઃખી છે અને તેમના જીવનમાં અંધકાર છે. રામાપીર પોતાના ભાઈઓ સાથે ગુજરાત તરફ પ્રવાસ શરૂ કરે છે. તેઓ ઘોડા પર સવાર થઈ પદયાત્રા કરે છે. તેમનું માર્ગ દરેક જગ્યાએ ભક્તિ, કરુણા અને અહિંસા ફેલાવવાનું હતું. જ્યારે રામાપીર ગુજરાતમાં પ્રવેશ કરે છે ત્યારે સૌપ્રથમ તેમણે કચ્છ અને સુરેન્દ્રનગર નજીકના વિસ્તારોમાં જનતા વચ્ચે આપનું ધ્યાન કેન્દ્રિત કર્યું. એમના દર્શન થતા લોકોમાંથી દુઃખો દૂર થવા લાગ્યા. લોકોએ તેમને જીવો પીર, જીવતા ભગવાન માનવા લાગ્યા. તેઓએ અવારનવાર રોગી લોકોની સારવાર કરી, ગરીબોને અન્ન આપ્યું અને દયાળુ વ્યવહાર કર્યો. રામાપીરની ખ્યાતિ ગુજરાતમાં ઝડપથી ફેલાઈ ગઈ. આજે પણ ગુજરાતના અનેક ગામડાઓમાં તેમના મંદિરો છે અને દરેક વર્ષ રામાપીરનો મેળો ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ખાસ કરીને શીતળા સાતમ પછી આવતો રામદેવપીરની બીજનો દિવસ ગુજરાત અને રાજસ્થાન બંને રાજ્યોમાં વિશેષ ભક્તિથી ઉજવાય છે. શ્રી રામદેવપીરનો જન્મ રાજસ્થાનના રુણેચા ગામમાં થયો હતો. તેઓ રાજપરિવારમાં જન્મ્યા હતા પણ રાજસિંહાસન નહીં, એમને પ્રજાની સેવા પસંદ હતી. તેમના બાળપણથી જ ચમત્કારો થવા લાગ્યા. લોકો એમને ભગવાન ગણવા લાગ્યા, જેમની દૃષ્ટિ માત્ર ભક્તિ અને દયા હતી. તેમણે ક્યારેય હિન્દુ કે મુસ્લિમનો ભેદ નથી રાખ્યો. રામાપીર માનતા કે ધર્મ એ કંઈ પાંજરો નથી, એ તો હૃદયની શુદ્ધિ છે. એક દિવસ એમના ભક્તોના દુઃખ સાંભળી તેઓએ સંકલ્પ લીધો, હવે હું ગુજરાત જઈશ, ત્યાંના પીડિત લોકો માટે થોડું કરીશ. ત્યારે તેઓ ઘોડા પર સવાર થયા, પાદયાત્રા કરીને કચ્છ તરફ આવ્યા. રસ્તે અનેક ગામડાઓમાંથી પસાર થયા, જ્યાં રોગચાળા, દુઃખ અને અંધકાર હતો.
જ્યાં પણ ગયા ત્યાં ભક્તિ જગાવી, સેવા કરી, લોકોના દર્દ દૂર કર્યા. ગુજરાતના લોકો એમને ભલામણથી બોલાવવા લાગ્યા, રામાપીર, રામાપીર, આવો અમારા ઘરે. તેમણે કચ્છ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં ઘણા મંદિરો સ્થાપ્યા. એમના ચમત્કારથી લોકોમાંથી રોગ દૂર થતા, વૃદ્ધોને શક્તિ મળતી, દુઃખી લોકો હસતા થાય. તેમના પ્રેમ અને ભક્તિના કારણે આજે પણ અનેક ગામોમાં રામાપીરના ધૂણા, મંદિરો અને મંદિર પાસેની સાદગી જોવા મળે છે. રામાપીરના ભક્ત માત્ર હિન્દુ નથી, ઘણા મુસ્લિમ ભક્તો પણ રામસા પીર કહીને પૂજા કરે છે. શ્રી રામાપીર આજના યુગ માટે પણ એક જીવંત સંદેશ છે. ભક્તિ એ છે જ્યારે તું બીજાના દુઃખને પોતાનું માને. તેમનો શીખ એ હતો કે કોઈકને હસાવ્યું, કોઈ ભૂખ્યાને ખવડાવ્યું, એ સાચો ધર્મ છે. એમના ધૂણાની જેમ આપણા જીવનમાં પણ ભક્તિનું દીપક બળી રહે એ જ આજની પ્રાર્થના છે.